અને આપણે આવી ગયા છીએ અત્યારે ભોળાભાઈના ખેતર. તો ભોળાભાઈ, તમે સિંગ કરી છે? કેટલા વીઘાની છે? 7 વીઘાની. 7 વીઘાની સિંગ કરી છે અને મોટી થાય તમે આવજો ઓળા ખાવા. અને સામેની સાઈડ જો બધા દાડિયા નીંદે છે. આપણે જઈએ દાડિયામાં તો અહીંયા અમારે કઈ રીતનું આ નીંદે બધા. તો જુઓ તમે આ આવી રીતનું ગામડાનું નીંદવાનું આવું કામ હાલે. આ ભાઈ જો અમારો લખો કોમેડી અને સાગરભાઈ અમારી સાથે આવ્યા છે અને આપણે આવી ગયા છીએ અત્યારે ભોળાભાઈની વાડીએ. એ રીતનું ખડ થઈ જાય છે સિંગમાં. અને જો આ દાડી આવે નીંદવાની શરૂઆત કરી દીધી છે. આજ કેમ છે, કેટલુંક નીંદ્યું? આમ તો જોવો, જો ભાઈ આવી રીતે કાંઈક નીંદવાનું કામ હાલે છે અહીંયા અમારા ખેતરમાં. તો આ સિંગનું વાવેતર છે અને આ છે અમારા શ્યામાભાઈના ઘરના દક્ષાબેન. મોઢું બતાવો દક્ષાબેન. એટલે દાડીએ કોઈ મળતા નથી, ઘર ઘરના બધા નીંદે છે. ખડ બહુ થઈ ગયું છે. જો આવી રીતનું કંઈક ખડ છે. હેલો મિત્રો, ફરી વખત તમારું નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત. તો મિત્રો આપણે આજ આવી ગયા છે ભોળાભાઈની વાડીએ. તો ભોળાભાઈને તો અહીં નીંદવાનું કામ ચાલુ છે માંડવીમાં. તો મિત્રો અને જો ભોળાભાઈ સામે ઊભા થાય. કેમ છે ભોળાભાઈ? મજા મજા. હા, છે શેઠે આવી રીતનું ખડ હોય અને જો આ નીંદાઈ ગયું છે એટલે આવી રીતનું આ શીંગનું આવી રીતના છોડવા થઈ જાય છે. રીતનું જો આ ખેતરમાં આવી રીતના સોયાબી વાવે છે, જોઈ લો આ રીતના છે. તો મિત્રો આપણે આ ભોળાભાઈને પૂછ્યું આ કઈ રીતનું અહીંયા એને ભાગ રાખ્યો છે કે આ ફાર્મે વાવ્યું છે. ભોળાભાઈ, કઈ રીતનું આ તમે રાખ્યું છે જમીન?
હા, મેં ભાગવું રાખ્યું છે.
હા, 30%?
30% ભાગ છે મારે. હા.
હા, સિંગનું વાવેતર.
સિંગનું વાવેતર નાના પાટલામાં છે.
હા, ખડ બહુ થઈ ગયું છે મજૂર નથી મળતા?
અને ખડ બહુ થઈ ગયું છે. અને મજૂર મળતા નથી અત્યારે. નથી મળતા.
તો પણ મજૂર તો આપણે અહીંયા જ ગોતવો પડે, કાંઈ સુરત વાળા તો ન જ આવે.
નહીં નહીં, આ સુરતવાળા કોઈ ન આવે.
સુરત વાળા બધા સુરત વી ગયા, મજૂર નથી મળતા.
બધા સુરત વહી ગયા અને મજૂર મળતા નથી. અને ખડ બહુ થઈ ગયું છે ભાઈ.
ખડ બહુ થઈ ગયું, વણની સિઝનમાં બહુ ખડ છે.
અને 350 રૂપિયા દાડી, 300 રૂપિયા, 350, 350 રૂપિયા દાડી હાલે છે.
350 રૂપિયા દાડી. ઓહો, જોઈ લો મિત્રો, 350 રૂપિયા દાડી ભાઈ અમારે. ફરી વખત તમારો એક નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો આપણે અત્યારે આવી ગયા છે જો અહીં ખેતર, ભોળાભાઈના ખેતર. તો હવે આપણે એમ તો આવડે છે કે નહીં, તો આપણે ટ્રાય મારીએ. તો મિત્રો તમે એન્ડ સુધી વિડીયોમાં બન્યા રહીજો. હવે આપણે જો ટ્રાય મારીએ છીએ, નીંદતા આવડે છે કે નહીં. આ શીંગના છોડવા ન ભૂલાય, ક્યાં જાય હો અમને. એટલે નીંદતા તો આવડતું લાગે હું. હે ભોળાભાઈ,
નીંદતો તો આવડે.
તો જો અહીં ક્યાંય છોડવા નથી ને શીંગના ક્યાં જાય. આ બાજુ નીંદાઈ ગયું છે અને હાથી હાકી નાખ્યું છે અને આ બાજુ એટલું ખડ જો જામી ગયું છે. તો શીંગાઈ બતાતી નથી. અને આવી રીતનું જો કેવું સુંદર મજાનું અત્યારે આ અંકો નીંદી નાખ્યું છે અને હાથી હાકી નાખ્યું છે. તો આ બાજુ તો ભાઈ ખડનું ભાઈ ઓહો ભાઈ, એમ થાય કે આ દાડીએ કેદી નીંદી રહે. જોઈ જોઈ કઈ રીતનું આ બધું ખડ ને એવું બધું છે. જોઈ અમારા સાગરભાઈ જો ઓલી આટા મારે. 7 વીઘાનો ભોળાભાઈ સિંગ કરી છે 7 વીઘામાં. આ બાજુ આવ્યો તો ઓહો હોય, આમ તો જો આ ખડ તો જોઈ લો કઈ રીતનું. અને આ દાડિયા કેદી બધું કાઢી રહે હે ભાઈ લખા.
એ દાડી ઉપર હોય ને બધું.
જો મિત્રો આપણે અત્યારે આવી ગયા છે વિપુલભાઈની વાડીએ. તો ભાઈ જો અહીંયા કાંઈક ઈટુનો ભઠ્ઠો આ લોકોએ કરેલો છે અને આવડો હોત છે ટીડા હે. જો અમારા જમીનનું આવી રીતનું વાવેતર છે. આ કપાસ છે, તો આવી રીતનો કપાસ છે. કેટલા વીઘાનો છે કપાસ?
7 વીઘા નો હોય, વધારે છે. આમ તો સામે ઠેઠ શેઢો બતાવે છે ક્યાંયનો ક્યાં. અને ઓલો સામે જે દેખાય છે, ઓલું જો ઝાડ દેખાય, ત્યાં આપણે કૂવો ભર્યો છે. કૂવો પાછો અત્યારે આખો ભરાઈ ગયો છે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બને રહીજો. આપણે જઈએ છીએ અત્યારે કૂવાનું, તમને ત્યાંનું બતાવું બધું. રીતના કાકા અમારે જો આ ગામડાના આવી રીતના કાંઈક કૂવો ગાળે છે. કૂવો કેટલો આખો ભરાઈ ગયો છે? ઓહો ભાઈ, થોડોક બાકી છે.
થોડોક બાકી છે ખાલી.
જોઈ લો ભાઈ, આવી રીતનો અમારે કૂવો છે. અને આવી રીતની કાકા આવડી આ પાળી બાંધેલી છે, આ જોયું RCCથી. અને કૂવો આવી રીતનો કાંઈક ભરાઈ ગયો છે. આ કેટલા ફૂટ છે?
કેટલા ફૂટ છે?
30-35 ફૂટ હશે.
30-35 ફૂટ કૂવો છે. થોડોક જ બાકી છે, લગભગ 15 ફૂટ બાકી છે કે નહીં?
અંદર ડાર છે પણ.
હે, અંદર ડાર હોતે છે?
હું આમાં પડું રાજુભાઈ? આમાં પડું?
ના ભાઈ ના, એ ના ના.
મને બહુ તરત આવડે હો.
હા, તરત આવડે છે તમારે ધુપકો હાલ.
હા. હે મારું.
તો ભાઈ જોજો હો ભાઈ, લખો આગળ કૂવામાં પર ધુપકો મારે છે. તો મિત્રો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહીજો.
આમાં કદરો તો તમે કેટલા છે?
બહુ કદડો છે. તો મિત્રો આપણે તો આગળ ધુપકો મારી, તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં બની રહીજો. તો મિત્રો હાલો આપણે ધુપકો મારીએ. આ પડખે કપાસ છે. તો કાંઈક આવી રીતની જો આ મરસી એવડી એવડી થઈ છે. આ કેદી વાવી હતી મરસી?
3-4 દી છે.
3-4 દી થઈ ગયા તો મરસીનો રોપ જો આવી રીતનો થઈ ગયો છે. આ ભીંડો છે, ભીંડામાં કાણા કે પાનમાં પડી ગયા ઈળું ના. તો આવી રીતના કાંઈક આમ જો આવી રીતના પાન છે, આવી રીતના કાણા પાડી દીધા ઈળું એ. તો મિત્રો આ બધા જો છે ચા પાણી પી લીધા છે અને પગીભાઈ જો માવો બનાવે છે અને બીડી યાર ઠપ કરી છે. અને હવે પગીભાઈ લેશે પોપ. ચા પાણી પી લીધા કે નહીં?
આપણે પી લેતા ને ભાઈ.
ચા પાણી ભાઈ પગીભાઈને એને પી લીધા છે અને ગેમ્બુએ તો બીડી ઠપ કરી છે.
હા,
મારી બેનને કેમ ભાખરી બાખરી એમ થાય અરે કઈ કાંઈ વાંધો નહીં, આગળ ઘેરે જઈને કહું હું મારી બેનને.
નથી આપ્યું જ ને.
હે તું અહીં હું લે આવ્યો? અને ભાઈ જો આ ભાઈને તે ચા જોહે હો ભાઈ, ચા જોહે કે નહીં તારે? ચાલો હું પી જાઉં.
હા, ફટાકા ફટાકા.
જો ભાઈ આ ભાઈને જો ચા પાણી. હવે આપણે અત્યારે અહીંયા વાડી આવ્યા છીએ ને જો આપણે લખાભાઈ પોપ લઈ લીધું છે ને આપણે પગીભાઈ આગળ જો વણમાં દવા છાંટશે. કઈ રીતની દવા છાંટે મિત્રો? પગીભાઈ તમે દવા છાંટવાની છે?
મારે સાટવાની છે, મારે
કેટલા પોપ છાંટી દીધા?
બે સાટ્યા છે ને કીધું.
બે છાંટ્યા છે ને આપણે હવે જઈએ આપણે પગીભાઈ કઈ રીતની દવા નાખે પોપમાં, કઈ રીતની દવા છાંટે છે, આપણે તમને ઠેઠ લગી વિડીયોમાં બતાવીશ મિત્રો. તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. એની વાસળી છે, કેવી સુંદર મજાની વાસળી છે. તો વાડી આવ્યો છે ને તો આ રીતની અહીંયા તારા પાસે અહીં બાંધી છે વાસળીને, સુંદર મજાની વાસળી છે. વાહ, જય ગાય માતા. તો હવે મિત્રો આપણે ભોળાભાઈની વાડીએ જો આપણે થોડોક વિડીયો બનાવી નાખ્યો છે અને હવે આપણે જઈએ છીએ પગીભાઈની વાડીએ. પગીભાઈ અહીંયા દવા છાંટે છે તો આપણે પગીભાઈનો વિડીયો લેવાનો છે. તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહીજો. તો આવી રીતનું કાંઈક અમારે વાડીનું લોકેશન છે, ગામડાની મોજ જોઈ લો મિત્રો. તો પાછળ જાય છે પગીભાઈને વિપુલભાઈને લખો આપણે. આ પગીભાઈ અત્યારે હવે દવાનો પોપ ભરે છે અને આપણે વણમાં છાંટવાની છે ને પગીભાઈ?
વણમાં સાટવાની છે ભાઈ.
વણમાં છાંટવાની છે. આ કેટલામાં કેટલી નાખવાની હોય દવા?
આમાં અરજી નાખવાની છે મારો ભાઈ.
અડધી. આ કઈ દવા છે?
હા ભાઈ, એસી પાવડર ને બે છે.
પાવડર ને બે એસિડ કેવું કહેવાય?
હા, ત્રણ બે બે પાવડર છે.
હા,
આ દવાનું નામ ઓલી કુણીની દવા છે.
કુણપની, કુણપની દવા છે.
આ કુણીની દવા છે.
અને જો પગીભાઈ હવે જરા દવાનો પોપ ભરે છે અને પગીભાઈ કઈ રીતની દવા છાંટે છે મિત્રો. તો મિત્રો તમે કન્ટિન્યુ વિડીયોમાં બને રહીજો.
હા હા
સાનો ને બીડીનો કોટો કરી નાખ્યો, બીજો કઈ કોટો નથી કર્યો ને? સાનો છે?
હા, એ બધા કુણપના જ દવા છે અત્યારે.
આવડે આ કુણપની છે.
હા, બધી.
હમ તો આનથી શું થાય? ઈળું બીળું મરી જાય કે શું થાય?
આ બધું મરી જાય તમામ.
બધું. હા, ઓ પગીભાઈ, તો હવે આમાં કઈ કેટલું પાણી કેટલું નાખવાનું?
બસ આખો પગ ભરી દેવાનો.
આખો પગ. તો પગીભાઈ જોઈ લો, હા, ડોલ ભરવા ગયા છે પાણીની. તો કેટલી ડોલ હમા છે આમાં?
ત્રણ.
ત્રણ. તો મિત્રો આ ત્રણ ડોલો આમાં પપમાં હમા છે, દવા થોડીક નાખી દીધી છે એને.
16 લીટર પાણી આવે. કેટલું?
16 લીટર.
16 લીટર પાણી આવે.
16 લીટર પાણીનું પપ ભરીને પગીભાઈ આગળ તો ખંભે ચડાવશે ને પગીભાઈ જોઈ લો કઈ રીતની દવા છાંટે છે મિત્રો. પગીભાઈ જો આવી રીતના હવે કાંઈક પટ્ટા હરખા કરવા મળે છે, જોઈ લો આ મોજ છે હો ભાઈ, ગામડાની અમારે ખેતીની મોજ. હા, પગીભાઈ ઊભા થઈ ગયા છે હો. પગીભાઈ વજન કેટલો કે છે આમ?
16 લીટર પાણી આવે.
16 લીટર પાણી.
હા.
અને પગીભાઈ જો લઈ લીધો છે ફુવારો હાથમાં. અને હવે કઈ રીતની આગળ પગીભાઈ દવા.
હવે ખેતરમાં જાઓ છો? હાલો ખેતરમાં જાઓ છો.
હાલો ભાઈ, પગીભાઈ જાય છે અત્યારે ખેતરમાં. એનું કાંઈક ઇલેક્ટ્રિક પંપ છે ને આવી રીતનું ચાલુ કરી દીધું છે ને જોઈ લો આવી રીતનો ફુવારો ચાલુ થઈ ગયો છે. આવી રીતની પગીભાઈ કાંઈક વણમાં દવા છાંટે છે, જોઈ લો મિત્રો. ઇલેક્ટ્રિક પંપ હો. વાહ પગીભાઈ વાહ. કાંઈક આવી રીતના બે ઓલી નળિયું હાથમાં લઈને દવા છાંટે છે. સિંગ બહુ મોટી થઈ ગઈ લાગે હું. આ સિંગ છે આપણા સોમાં પેલા કાંઈક આ ઓરવેલી કહેવાય એવી રીતની આ સિંગનું વાવેતર કરેલું છે. આ સિંગ બહુ મોટી થઈ ગઈ છે. હવે બસ ટૂંક સમયમાં આ પાકમાં આવી જશે. તો મિત્રો આપણે અત્યારે વાડીનો વિડીયો બનાવી નાખ્યો છે અને આપણે જો અત્યારે ખાટી આ ઈસકો બેસી ગયા છે, લીમડા એરિયા જો ખાટ બાંધી દીધી છે અને અહીંયા કાંઈ પવનની લહેર આવે છે, ગામડાની મોજ હો મિત્રો. તો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો તો મિત્રો લાઈક કરી દેજો મિત્રો અને શેર કરવાનું ભૂલતા નહીં અને નવા આવ્યો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જોઈ લો મિત્રો. તો ભાઈ હવે અત્યારે જો અમે વિડીયો ઉતારીને જઈએ છીએ ઘર બાજુ. કેમ ભાઈ લખાભાઈ, વિપુલભાઈ અને આંકોર ઇનુસ કાકા અમારે કાંઈક બોલે છે, કાંઈ સંભળાતું નથી. ઇનુસ કાકા દવા છાંટતા છાંટતા કાંઈક બોલે છે. હું ઇનુસ કાકા, ભાઈ ઇનુસ કાકા એમ કહેતા કે તું એક પોપ સાઈડ, પણ આપણે ભાઈ છાંટતા નથી આવડતી. તો ભાઈ હવે દવા સડી ગઈ તો આપણે ક્યાં જવું?